નમસ્કાર મિત્રો, Halvad no Avaj social મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. અમે તમને આજે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ખેડૂતના ખેતરેથી. આ તમે જોઈ શકો છો, ચારે બાજુ મગફળીના પાથરા છે. આ જ્યાં જુઓ ત્યાં ચારે બાજુ હું તમને બતાવું. હવામાન વિભાગની આગાહીને પગલે છેલ્લા પાંચ દિવસથી વરસાદ વરસી રહ્યો છે. ચારે બાજુ ખેડૂતોએ મગફળી ઉપાડેલી છે. આના પછીનું ખેતર અહીંયા હું તમને ઝૂમ કરીને બતાવું. આ જો મગફળી કાળી પડી ગયેલી તમને દેખાય છે, આ તમે જોઈ શકો છો. જેની બાજુ જુઓ તે બાજુ લગભગ મોટા ભાગના ખેડૂતોએ, કારણ કે મગફળી ઉપાડવાનો ટાઈમ થઈ ગયો હોય, ટાઈમ પૂરો થઈ જાય એટલે મગફળી ઉપાડવી જ પડે. ના છૂટકે ખેડૂતોએ મગફળી ઉપાડી હોય, ન મગફળી ઉપાડે તો મગફળી પાકી જાય અને જો ઊભી રાખે તો મગફળી ઉગવા માંડે. વરસાદના હિસાબે પાક આવી ગયો એટલે જમીનમાં અંદર મગફળી ઉગવા માંડે. ઘણા બધા ખેડૂતોને નુકસાની આવી છે. આપણી સાથે ખેડૂત છે. આજે આપણે હળવદ તાલુકાના ચરાડવા ગામેથી તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો, ચારે બાજુ મગફળીના ખેતર જ છે. છેલ્લા પાંચ દિવસથી વધારે ઓછો વધારે ઓછો વરસાદ વરસી રહ્યો છે. તેમાં ગઈકાલે ઘણો બધો વરસાદ હતો, લગભગ બે કલાક સુધી વરસાદ આવ્યો હતો અને આ મગફળીના ઊભા પાથરાને નુકસાન થયું હોય. મગફળીનો પાલો તો બધો તમે જોઈ શકો છો, કારો પડી ગયો છે. હાલ અત્યારે ખેડૂતો દ્વારા આ મગફળી આમ ફેરવવામાં આવી રહી છે. પાથરા પાથરા ફેરવેતા બીજી વાર વરસાદ આવે, પાછા પાથરા ફેરવેતા બીજી વાર વરસાદ આવે. તમે જોઈ શકો છો, આ બધા લોકો મગફળીના પાથરા ફેરવી રહ્યા છે. જેમ પાથરા ફેરવેતા પાછી વરી પાછું રેડું આવી જાય. એટલે હવામાન વિભાગની આગાહીને પગલે વરસાદ તો પડી રહ્યો છે, ખેડૂતોને ઘણો બધો માર પડી રહ્યો છે. એક બાજુ ત્રણ ત્રણ હજારના મણ દાણા લાવી અને મગફળી ખેડૂતોએ વાવી હોય, એમાંય આ વરસાદ આવે અને ખેડૂતોને પૈડા ઉપર પાટું જેવી પોઝિશન છે. આપણી સાથે ખેડૂત છે, આપણે તેની સાથે ચર્ચા કરીશું. તમારું નામ જણાવો.
રાજેશભાઈ ધીરુભાઈ પટેલ.
હમ તમે કેટલા વીઘાની મગફળી અત્યારે ઉપાડી હતી?
આ પંદર વીઘાની મગફળી છે અને પાંચ દિવસથી પલળે છે મોંઘા ભાવની.
હમ
આ દાણા ઇઠ્યાવીસો મણ લઈ અને જો કારી ભમર થઈ ગઈ મગફળી. ખાતર મોંઘા, બિયારણ મોંઘા, ભાવમાં કંઈ ઠેકાણા નહીં. ખેડૂતને શું રોવાના દી છે આમાં.
દાણા કેટલા નંબર લાવ્યા હતા?
દાણા ત્યાં અઠ્યાવીસો રૂપિયાના મણ લાવ્યા હતા.
હમ અને ખાતર ને દવા ને એમ કરીને વીઘે કેટલો ખર્ચો લાગતો હશે?
ખર્ચો ઘણો લાગે આમાં, વાત જ જવા દો તમે.
તોય કેટલો લાગે એક વીઘે?
ખાતર પાંચ પાંચ છ હજારનો ખર્ચો લાગી જાય વીઘે.
અત્યારે જો પાછો વરસાદ ગાઈ ગયો
હા, વળી વરસાદ વાદળા આ પાથરા ફેરવવાનું ચાલુ હોય ને પછી પાછો વરસાદ ચાલુ થઈ જાય. આમાં શું કરે ખેડૂત, થઈ જવાનું ભડકો આમાં, બરી રાખ થઈ ગયું બધું. શું કરવું આમાં?
અને ભાવમાં કેમ હેવણ પોર કરતા?
કંઈ ભાવમાં આવું કોઈ હાથ જ નથી ચાલતું ખેડૂતનો. વેપારી કહે છે અત્યારે નહીં, પછી આવજો, આ ખરાબ હે ને આમ હે ને તેમ હે ને, એવું ચાલે બધું.
અને તમારી આજુબાજુ કેટલાક જણાએ મગફળી ઉમેરી?
પચાસ બધાએ ઉપાડી લીધી, ફરતી મગફળી ઉપાડી લીધી બધાને પલળે. અમુકને તો સાત આઠ દિવસે પલળે છે.
શું તમે કહેશો સરકારને? શું માંગ છે તમારી ખેડૂતોને?
સરકાર શું ખેડૂત શું આમાં કરે, મરી જવાનું દી છે ખેડૂતને.
આ મિત્રો તમે જોઈ શકો છો ચારે બાજુ આ મગફળીના ખેતરમાં તમે તમને લાઈવ દ્રશ્યો બતાવી છીએ. આ મગફળીનો પાલો તો અત્યારે હાવ ખરાબ થઈ ગયો છે. આ કારો બંજર જેવો મગફળીનો પાલો થઈ ગયો છે અને એક બાજુ મગફળી પલળી ગઈ છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. ચારે બાજુ ખેતર જ્યાં જોવો ને ત્યાં મગફળી જ પલળેલી છે. હું તમને લાઈવ દ્રશ્યોમાં તમે જુઓ, જો આ બાજુનું ખેતર, અહીંયાથી આ બાજુનું ખેતર, હજી હું તમને બતાવું બીજું ખેતર. એટલે ખેડૂતોને પડિયા ઉપર પાટી પાટું જ છે. એક બાજુ ભાવ નથી અને એક બાજુ ભગવાન આ વરસાદ આપી રહ્યો છે કમોસમી. વચમાં જ્યારે વરસાદ જોતો ત્યારે એક મહિનો વરસાદ નહોતો. આ તમે જોઈ શકો છો આ બધું મગફળી, આ તમે જુઓ આ બધી કાર કારું પાંદડું થઈ ગયું એટલે મગફળીનો ભાવ પણ ન આવે.
મરવાના ઢોરાય મરવાના.
હા, ખેડૂતને તો ભાવ નહીં આવે, પણ બિચારા જે ઢોર હોય, ગાયું ભેંસું, એના મોઢાના પણ જે આ જે પાલો હતો પણ એ પણ ગયો ખેડૂતોને.
સતી વાડીએ વેટાથી લેવાની થઈ.
એટલે હાલ અત્યારે બે ચાર દિવસ પહેલાં જે વરસાદ શરૂઆત થઈ ત્યારે જે ખેડૂતોને મગફળી પાકી ગઈ હતી એ લગભગ ખેડૂતોએ મગફળી ઉંબેરી લીધી છે અને ઉંબેરી લીધી તમામ ખેડૂતોને મગફળી પેલી. તમે જુઓ પલ્લેલ આવી મગફળી થઈ જાય, આવું થઈ જાય પાનું, અને મગફળી પણ હવે કારી પડવા માંડી. ખેડૂતો આમથી નામ પાથરા ફેરવે તો એ બાજુ પાછો વરસાદ આવે. એટલે ઘણા બધા ખેડૂતોને હાલ અત્યારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘણા બધા એમ કહેતા છે કે આ વરસાદથી ખેડૂતોને પણ ખેડૂતોને આ વરસાદથી કંઈ ફાયદો જ ન થાય. ભાદરવા મહિનામાં વરસાદ આવે ત્યારથી જ ખેડૂતોને નુકસાન આવવાનું ચાલુ થઈ જાય, શ્રાવણ મહિના સુધી બરાબર હોય. આ તમને અમે બીજા ખેતરના દ્રશ્યો બતાવી. આ ખેતરમાં પણ બધી મગફળી પલળી ગઈ. આ તમને ઝૂમ કરીને બતાવું. આ જ્યાં જોવો અહીંયા મગફળી છે, લગભગ ખેડૂતોની મગફળી પલળી છે. છેલ્લા પાંચ છ દિવસથી આ બધી મગફળી પલળી રહી છે અને હાલ અત્યારે આ મગફળીનું પાલું તો બધું ખરાબ થઈ ગયું છે અને હવે મગફળી પણ ખરાબ થવાની શરૂઆત થઈ ગઈ છે. આ તમે જુઓ મગફળીના પાંદડા પર પણ હવે ફૂગ લાગવા માંડી છે વરસાદના હિસાબે. હમણાં જે આપણને ખેડૂતોએ જણાવ્યું કે એક બાજુ ખેડૂતોના ગઈ સાલ જે ભાવ હતા મગફળીના તેરસો ચૌદસો પંદરસો લગીના ભાવ હું કહું ખેડૂતોના આવ્યા હતા, તે ભાવમાં પણ આ સાલ બસોથી ત્રણસો રૂપિયા ઓછા છે અને એક બાજુ આ મગફળી પડી છે. આ તમને જો આ ખેતર તમે જુઓ, આ લગભગ આ ખેતર લગભગ વીસેક વીઘા જેટલું છે. અહીંયાથી આ ખેતર તમે જુઓ, આ ખેતરમાં મગફળી પડેલી છે. અહીંયાથી આ ખેતર તમે જુઓ, હાલ જે જો આ મજૂરો કામ કરી રહ્યા છે એ ખેતરમાં પણ મગફળી પડેલી છે. હજી હું તમને આ બાજુમાં બીજું ખેતર બતાવું. અમારા એક મિત્ર જણાવી રહ્યા છે ખેડૂતનું કોઈ નથી. અને મિત્રો, હળવદ તાલુકાના તમે કયા ગામથી જોઈ રહ્યા છો? હળવદ મોરબીના તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે અને વરસાદથી ખેડૂતોને કેવું નુકસાન છે એ જરા કોમેન્ટ કરીને જણાવજો. આ તમે જોઈ શકો છો, આ આ હમણાં બતાવ્યું જ ખેતર છે, પણ હવે બીજું ખેતર બતાવું. જો આ દાડમવાળા ખેતરમાં પણ મગફળી પલળી ગઈ છે. એટલે હાલ અત્યારે જ્યાં આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ ત્યાં જે ખેતર છે એની બાજુમાં જેટલા ખેતર છે એ તમામ ખેડૂતોએ મગફળી ઉપાડેલી છે. આ તમે જોઈ શકો છો, આ બધાની મગફળી પડેલી છે અને આજે જ આને પાથરા પલટાયા છે, કારણ કે એક બાજુ ધૂળને અડેલા પાથરા હોય તો જમીનમાં મગફળી ઉગવા માંડે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં મગફળીના આ પાલામાં જ્યાં સફેદ કલરની દેખાય ને આ ફૂગ લાગવા માંડી છે જો આ. અને મગફળીનું પાલું પણ કાળું થઈ ગયું છે, જે પાંદડો જે ઢોરા ચારો ખાય તે ચારો પણ બગડી ગયો છે. તમે કયા વિસ્તારમાંથી અમારો વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટ કરી જણાવજો. આ તમે જોઈ શકો છો ચારે બાજુ તમામ ખેડૂતોની મગફળી પડી છે. જે બાજુ જોવો ત્યાં મગફળી જ છે. ચાવડા નિકુલભાઈ હળવદથી જણાવી અને પોતભાઈ રાજા જણાવે છે રણછોડગઢથી. કયા કયા વિસ્તારમાં ખેડૂતોને કેટલું નુકસાન છે જરા કોમેન્ટ કરીને જણાવજો. હાલ અમે તમને જે લાઈવ દ્રશ્યમાં બતાવી રહ્યા છીએ આ ચારે બાજુ આ તમે જોઈ શકો છો, આ આખે આખી આખે આખી વાડી આ મગફળીની એ પલળી ગઈ છે. અહીંયાથી આ સામે બીજી બીજી જમીન છે આ રહી, ત્યાંની મગફળી બધી પલળી ગઈ છે. અહીંયાથી સામે મજૂર હું તમને ઝૂમ કરીને બતાવું, જો આ બીજાનું ખેતર છે, એની મગફળી પલળી ગઈ છે. અહીંયાથી આ દાડમનું ખેતર છે, આની અંદર એ મગફળી છે, આ પલળી ગઈ છે. આ જેટલા દાડમ દેખાય ને એની અંદર તમામમાં મગફળી છે, બધાની મગફળી પલળી ગઈ છે. છેલ્લા પાંચ દિવસથી વધારે ઓછો વધારે ઓછો વરસાદ આવી રહ્યો છે. એક બાજુ ખેડૂતોને ગઈ સાલ જેટલા મગફળીમાં ભાવ ન મળતા અને બીજી બાજુ ઉપરથી આ કુદરતી આફત વરસાદ ચાલુ છે, જેને લઈ અને ખેડૂતોને પૈડા ઉપર પાટું જેવી સ્થિતિ છે. આ તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં મિત્રો.
આ ખેતરમાં મગફળી પડેલી અને આ ખેતરમાં મગફળી પડેલી. અમારા વિશાલભાઈ જણાવી રહ્યા છે ખેડૂતોનું કોઈ નથી, પણ શું થાય હવે આમાં? ભગવાન પાસે કોઈ કંઈ કરી શકતું નથી મિત્રો. એક બાજુ આ વરસાદનો તમે હવામાન જુઓ, હજી આ બાજુ પાછો અંધારીને રાખ્યો છે. હમણાં જ વરસાદ ગાજતો હતો. આજે સવારનો વરસાદ નથી આવ્યો. કાલ સાંજે લગભગ બેથી ત્રણ કલાક વરસાદ આવ્યો હતો, ત્યારનો વરસાદ નથી આવ્યો. તો અત્યારે આ ખેડૂતો પાછા પાથરા પલટાવી રહ્યા છે. એટલે બધી બાજુ આવી પોઝિશન છે ખેડૂતોની. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્યોમાં, જે બાજુ જોયો ત્યાં બધા ખેડૂતોની મગફળી પડેલી છે. પટેલ દલસુખભાઈ જણાવી રહ્યા છે ટીકરથી ખેડૂતોને કપાસમાં પણ આવી જ ખરાબ પરિસ્થિતિ છે. સાચી વાત છે મિત્રો. જે ખેડૂતોને કપાસ જે વીણવાનો થઈ ગયો છે તે કપાસમાં કપાસિયા પણ ઉગવા માંડ્યા છે, કારણ કે હું ખેડૂતનો દીકરો છું. અને જે જીંડવા હોય છે તે પણ કાળા થવા માંડ્યા છે, કારણ કે ખેડૂત છું એટલે મને અનુભવ છે કે વરસાદથી ફાયદો થાય કે નુકસાની. હાલ અત્યારે જે ભાદરવા મહિના પછી જે વરસાદ આવે તેનાથી ખેડૂતોને મોટા ભાગે નુકસાની જ હોય છે, ફાયદો થતો નથી. આ તમે જોઈ શકો છો મગફળીવાળાને બહુ નુકસાન છે, કારણ કે એક બાજુ જે આ ત્રણ ત્રણ હજારના મણ દાણા, એટલે બે મણ દાણા ખેડૂત વાવે એક વીઘે, છ હજારના દાણા, હજાર રૂપિયાનું ખાતર, ટ્રેક્ટરનો ખર્ચો હજારથી પંદરસો રૂપિયા લાગે. ત્યાર પછી લાઇટ બિલ, ટ્રેક્ટર હકામણ, વાવણીઓ, ફૂગનાશક દવા, મુંડાની દવા, નિંદામણ, પછી મજૂરનો ચોથો ભાગ. અને હાલ અત્યારે જે મગફળી ઉપાડીને રાખી ત્યાં આ વરસાદ પાંચ દીથી વરસી રહ્યો છે, એટલે ખેડૂતોને પૈડા ઉપર પાટું જ છે. તમે મિત્રો કયા કયા ગામથી જોઈ રહ્યા છો આવા જ સમાચાર જોવા માટે અમારા હળવદનો અવાજ ફેસબુક પેજને ફોલો કરજો, હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે. અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.